કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા માલદાર હાજીની સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં અલી મસ્જિદની પાછળ માલદાર હાજીની વાડીમાં અલી મસ્જિદની પાછળ આવેલ સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહેલ છે. આ સોસાયટીના રહીશો દ્વારા આજરોજ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ વેજલપુર ગ્રામ પંચાયતમાં આ ગંદકીને લઈને એક આવેદન સ્વરૂપે એક અરજી આપવામાં આવી છે અને આ અરજીમાં જણાવ્યું છે કે આ વિસ્તારની ગંદકી વહેલી તકે દૂર કરવામાં આવે અને આ વિસ્તારના રહીશોને તેમજ સ્કૂલમાં જતા આવતા નાના બાળકો ઘણી મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. આ ગંદકી વહેલી તકે દૂર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રોગચાળો ફેલાઈ શકે તેમ છે, જ્યારે ત્યાંના સ્થાનિક લોકોને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. જેથી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક કામગીરી કરી આ સમસ્યાનું નિવારણ કરે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. હવે જોવું રહ્યું કે તંત્ર આના ઉપર કામ કરશે કે કેમ? હું આપની સાથે રિપોર્ટર ફૈજાન કઠિયા, વેજલપુર.
માગે છે કે અમે આવીએ છીએ અને જોઈ લઈએ છીએ, કામ કરી દઈએ છીએ એ વસ્તુ નથી કહેતા, ભાઈ આવીને અમે જોઈ લઈએ છીએ.
નાના બાળકો તઈ નિશાળે જાય, એમને બી તકલીફ પડે, પડી જાય, આંગણવાડીમાં જાય, નાના બાળકો સિનિયર સિટીઝન છે, ઘણી તકલીફ પડે છે.
બીજા કયા?
વારંવાર રજૂઆત મૌખિક કરવા છતાં બી કોઈ સાંભળતું નથી.
આશરે ત્યાં કેટલાક મકાનો આવેલો છે?
આશરે દોઢસો એક ઘર છે.
એવું?
શું નામ છે તમારું?
હા, તમારું નામ?
ફારૂક અબ્દુલ અજીઝ ગળા.
હા, તમે બીજા કોઈ પંચાયત વગેરે ઉપર કોઈ જાણ કરી? કોઈ અધિકારી,
હા, જાણ કરીને તલાટી સાહેબ પણ જાણ કરીને અમે
બીજા કોઈ અધિકારીની ઉપર જાણ કરી તમે?
ના ઉપરના સભ્યોના સભ્યોને બી ફોન કરેલો, કરણભાઈને જાણ કરેલી,
હા, તો સભ્યએ શું કહ્યું? સભ્યએ શું કહ્યું?
શું નામ તમારું?
બસ થઈ જશે એમ, પણ થતું નથી.
એવું? તમારું શું તમારું નામ?
લુકમાન અબ્દુલ રહીમ ગુંગલા.
શું ભાઈ તમને પ્રશ્ન છે?
ભાઈ, અમારા ઘર આગળ ગંદકી વધારે છે, ત્યાંથી આવવા જવામાં અમોને બહુ તકલીફ પડે છે. છોકરું પડી જાય છે, બાઇકો લઈને સરકાતું નથી, નો એટલી બધી પરેશાની છે કે અમે તલાટી સાહેબને બી રજૂઆત કરી છે, પંચાયતમાં બી વારંવાર આવ્યા છે અમે, તે છતાં પણ અમોને આજે આવીશું કાલે આવીશું એવું એવું બધું વસ્તુ અમોને કહી રહ્યા છે, પણ કોઈ આવતું નથી અને કોઈ એનું કામકાજ અમારું કોઈ કરતું નથી.
કયા વિસ્તારની રજૂઆત છે?
બસ અમારો પ્રશ્ન આ જ છે કે અમારું કોઈ પણ ધોરણે કોઈ બી કામ થતું નથી.
કયા?
કયા વિસ્તારની રજૂઆત છે તમારે?
માલદારની વાડી, મહાદેવ મંદિરની બાજુમાં.
મંદિર.
હા, તમે કયા જાણ કરી? પંચ
હા, તલાટી સાહેબને બી જાણ કરી, તો આ અઠવાડિયાથી તલાટી સાહેબને બી અમે કહીએ છીએ, પણ હવે બી અમે સવારનો હું છું, સવારનો હું.